ભારતીય ડાક વિભાગ દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે વિશેષ વોટરપ્રૂફ કવર તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં બહેનો ભાઈ માટે આખા ભારતમાં રાખડી મોકલી શકશે. હવે બહેનો ડિઝાઇનર એન્વલોપમાં પોસ્ટ દ્વારા રાખડી મોકલી શકશે. આ માટે ભારતીય ડાક વિભાગ દ્વારા ખાસ રાખી કવર તૈયાર કરવામાં આવ્યા છે. રક્ષાબંધનનો તહેવાર ઓગણીસમી ઓગસ્ટે ઉજવાશે. આ માટે ટપાલ વિભાગે તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાખડી મોકલવા માટે પોસ્ટ ઓફિસ દ્વારા રંગબેરંગી ડિઝાઇનર રાખી એન્વલપ્સ તૈયાર કરવામાં આવ્યા છે. આ ખાસ રાખી એન્વલપ્સ ઉત્તર ગુજરાત ક્ષેત્રના અમદાવાદમાં અમદાવાદ જીપીઓ, નવરંગપુરા એચપીઓ અને રેવડી બજારની હેડ પોસ્ટ ઓફિસ તેમજ મુખ્ય પોસ્ટ ઓફિસ અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની પસંદગીની સબ પોસ્ટ ઓફિસોમાં વેચાણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. જોકે પાલનપુર ડિવિઝનમાં હાલમાં બે હજાર જેટલા વિશેષ રાખી કવર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે, જે ડિવિઝનમાં આવતી પોસ્ટ ઓફિસોમાં વેચાણ અર્થે વિતરણ કરાયા છે. બહેનો હાલમાં મુખ્ય પોસ્ટ ઓફિસ પાલનપુર ખાતે આ વિશેષ રાખી કવર ખરીદવા માટે આવી રહી છે.
ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર છે, તો આ નિમિત્તે ઘણી બધી બહેનો એવી છે કે બહાર પોતાના ભાઈઓ રહેતા હોય તો એમને પોસ્ટ દ્વારા રાખડી મોકલતી હોય છે. ઘણીવાર એવું થાય છે કે પોસ્ટ કવરની અંદર કોઈ ખામીના કારણે અથવા પલળી જવાથી રાખડીઓ ખરાબ થઈ જતી હોય છે. આ વખતે પોસ્ટ વિભાગે બહુ સરસ કવર તૈયાર કર્યા છે, જે વોટરપ્રૂફ કવર છે, જેની કિંમત માત્ર દસ રૂપિયા છે. તો મારી દરેક બહેનોને વિનંતી કે આ પોસ્ટ ઓફિસમાંથી એ વોટરપ્રૂફ કવર ખરીદીને આપના ભાઈઓને એ કવરની અંદર રાખડીઓ મોકલો અને આ તહેવારને સરસ રીતે ઉજવો. વર્ષાબેન ચૌહાણ.
કવર રક્ષાબંધન માટે અને ભાઈઓ માટે જે વોટરપ્રૂફ છે, તો મારી દરેક બહેનોને એવું જ કહેવાનું થાય છે કે કવર ખરેખર બહુ સરસ છે. હું પોતે પણ મોકલવાની છું. મારો ભાઈ મોડાસા રહે છે અને એ કવર સાથે એને રાખડી મળશે તો મારો ભાઈ પણ એવું વિચારશે કે ખરેખર બેને મારા માટે વિચાર કરીને આ કવર મોકલ્યો છે. તો એવી દરેક દરેક બહેનો આવી રીતે કવર મોકલે અને આ એન્વેલપ્સ દરેક ભાઈ સુધી પહોંચે એવી મારે દરેક બહેનોને નમ્ર અરજ છે. ખરેખર બહુ સારું કવર છે અને દરેક બહેનો એ ખરીદે અને પોતાના ભાઈ સુધી મોકલે એવી હું ઈચ્છા રાખું છું. મારું નામ કવિતા.
રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી ડિઝાઇનર એન્વલપ્સ અગિયાર ગુણ્યા બાવીસ સેમી કદના બનાવાયા છે. આ એન્વલપ્સની કિંમત રૂપિયા માત્ર દસ જ રખાઈ છે, જે પોસ્ટેજ કોઈપણ શુલ્ક સિવાય છે. આ રાખી એન્વલપ્સ પર ઇન્ડિયા પોસ્ટના લોગો અને રક્ષાબંધનના ઇમેજ સાથે ડિઝાઇન કરવામાં આવ્યા છે. વિશિષ્ટ ડિઝાઇનને કારણે તે અન્ય મેલમાંથી સોર્ટ કરવામાં આવ્યા અને રક્ષાબંધન તહેવાર પહેલા વિતરણ કરવામાં મદદ મળશે.
ઇન્ડિયા પોસ્ટ દ્વારા દર વર્ષે રાખીના તહેવાર નિમિત્તે બહેનો માટે, એટલે બહેનો પોતાના ભાઈને રાખી સુરક્ષિત મોકલી શકે તેથી એ જ્યારે રાખીનો તહેવાર આવે છે ત્યારે વરસાદી સિઝન હોય છે, તો એ વોટરપ્રૂફ કવર બનાવવામાં આવે છે. તે કવરની કિંમત દસ રૂપિયા હોય છે અને જે કવર પાછું કલરફુલ હોય છે, એના ઉપર ઇન્ડિયા પોસ્ટનો લોગો અને પ્લસ રાખીનું નિશાન કે એ રીતને સારું એવું દેખાય એ ટાઈપનું એટ્રેક્ટિવ કવર હોય છે. આવા કવર આપણા ત્યાં આપણા ડિવિઝનમાં, એટલે બનાસકાંઠા ડિવિઝન છે, તો એની અંદર બા બે હજાર જેટલા બે હજાર જેટલા કવર સેલ માટે આવેલ છે અને જે દરેક પોસ્ટ ઓફિસમાં અવેલેબલ કરાયેલ છે. નાનામાં નાની પોસ્ટ ઓફિસ પરથી પણ તમને કવર મળી શકે. જેમ જેમ ડિમાન્ડ સેલની થાય એ પ્રમાણે કવર અમદાવાદથી સપ્લાય થતા હોય છે, તે સપ્લાય થતા રહેશે અમારે અને એ પ્રમાણે ત્યાં પહોંચતા કરવામાં આવે છે.
એટલે કે આધુનિક યુગમાં પણ આજે પોસ્ટ વિભાગનું એટલું જ મહત્વ જોવા મળી રહ્યું છે. પોસ્ટ વિભાગ તરફથી તૈયાર કરેલ રાખી કવર બહેનો દ્વારા ખરીદવામાં આવી રહ્યા છે અને રક્ષાબંધન પહેલા ભાઈઓને રાખડીઓ મોકલવા માટે બહેનો પણ તૈયારીઓમાં લાગી ગઈ છે.